ભચાઉ-ભુજ હાઈવે પર વાડી વિસ્તારમાં PGVCL ટ્રાન્સફોર્મરમાં ભયાનક આગ ભભૂકી ઉઠી. સાંજના સુમારે આઠેક કલાકે અચાનક શોર્ટ સર્કિટ થવાને કારણે જોતજોતામાં વિકરાળ આગનું સ્વરૂપ જોવા મળ્યું. વાડીના મકાનમાં રખાયેલા પાઇપલાઇન સહિતનો માલસામાન બળીને ખાખ થયો હતો. લોકોએ ભચાઉ નગરપાલિકાના ફાયર વિભાગને જાણ કરતા તાત્કાલિક ઘટના સ્થળે દોડી ગયા હતા. ત્રણેક કલાકની મહાજહેમત બાદ આગને કાબૂમાં લીધી હતી. આ બનાવની બચાવ કામગીરીમાં ફાયર વિભાગના હેડ પ્રવિણભાઈ દાફડા, કુલદીપ ગઢેર, શક્તિસિંહ સોઢા, જયરાજસિંહ જાડેજા સહિતની ટીમે કાર્યવાહી હાથ ધરી હતી. અહેવાલ અલ્પેશ પ્રજાપતિ, ભચાઉ દ્વારા. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogde, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji Building, Tamba Kanta, Payghuni, Kalbadevi Road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga Department, Designer Studio.
આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ એક્સક્લુઝિવ શોરૂમ. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: Shop number 56 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.